પાટણમાં પ્રાચીન વૈદિક સરસ્વતી નદીને પુનઃ સજીવન કરવા અને કાયમ વહેતી રાખવા સાધુ સંતોની પ્રેરણાથી પ્રથમવાર વસંત પંચમીના દિવસે સરસ્વતી નદીની પરિક્રમાનું ઐતિહાસિક આયોજન કરવામાં આવ્યું હતું. માં સરસ્વતીના જય ઘોષ સાથે પરિક્રમ યાત્રા પ્રસ્થાન થઈ હતી. એકસોમી વધુ સાધુ સંતો અને પાંચસોમી વધુ નગરજનો આ પરિક્રમા યાત્રામાં જોડાયા હતા. વસંત પંચમી એટલે માં સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ. આ પાવન દિવસે આનંદેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા વંદે માં સરસ્વતી અંતર્ગત વૈદિક નદીમાં સરસ્વતીના પુનઃધરા અવતરણ માટેનો સંકલ્પ કરીને તેને પુનઃ વહેતી અને જીવંત બનાવવાના મુખ્ય ઉદ્દેશ સાથે આનંદેશ્વર મહાદેવ મંદિર ખાતેથી વૈદિક મંત્રોચ્ચાર સાથે સરસ્વતી પરિક્રમ યાત્રાનો સાધુ સંતોએ પ્રારંભ કરાવ્યો હતો. પરિક્રમ યાત્રા સરસ્વતી નદી કિનારેથી નીકળી પાલડી, સાગોડિયા, કુંતાવાડા, અજીમાણા, રૂની ગામોમાં ફરીને સાંજે પાંચ વાગે આનંદેશ્વર મહાદેવ સંકુલમાં પરત આવશે. આ યાત્રામાં ધીણોજના રૂખડનાથ બાપુ, આબુરોડ આસોટિયા હનુમાન મંદિરના મહંત ગણેશ ગિરિબાપુ, માતપુરના જયરામ ગિરિબાપુ, કણીના રવિ ભારતી બાપુ, કામખ્યા શક્તિપીઠના સાવન ભારતી બાપુ સહિત મોટી સંખ્યામાં મહિલાઓ, પુરુષો અને બાળકો જોડાયા હતા. આ પ્રસંગે રૂખડનાથ બાપુએ જણાવ્યું હતું કે આ એક પરિક્રમા નથી, આ પરંપરાની પ્રતિષ્ઠાનું પ્રથમ પગથિયું છે. આ પરિક્રમા પાછળનો મુખ્ય હેતુ સરસ્વતી નદી પુનઃધરા અવતરણ માટે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે.
આજે વસંત પંચમીના નિમિત્તે સરસ્વતીની પરિક્રમા સ્ટાર્ટ થઈ રહી છે. સરસ્વતી દેવીનો જ દિવસ વસંત પંચમીનો હોય છે કે આપણે પાટણની અંદર જે સરસ્વતી દેવી વહી રહ્યા છીએ, પરંતુ તે અત્યારે ભૂગર્ભમાં છે, તો એમને પુનઃજીવિત કરવા માટે આપણે માણસોએ પ્રયત્ન કરીએ છીએ. પ્રયત્નની અંદર ઘણા બધા સંતો, મહિલાઓ, પુરુષો બધા જ જોડાયેલા છે અને આપણો ધ્યેય એ જ છે કે આપણે આપણી માતા સરસ્વતીને ફરીથી વહેતી કરવાની છે, એ આપણું લક્ષ્ય છે. અને એના માટે અમે સોળ કિલોમીટરની પરિક્રમા કરી રહ્યા છીએ. સોળ કિલોમીટરમાં છ કિલોમીટર અમે પૂર્ણ કરેલી છે અને દસ કિલોમીટર બાકી છે. અને બને ત્યાં સુધી અમારો આ પ્રયત્ન છે કે સરસ્વતી માતાને પુનઃ જાગૃત કરવી છે, તો એમાં આપણે બધા સાથે જોડાઈએ. અને જેમ તમે નર્મદા પરિક્રમા કરી છે, ગિરનારની પરિક્રમા કરી છે, એવી જ રીતે આ સરસ્વતી દેવીને ઉજાગર કરવા માટે સરસ્વતી દેવીની પરિક્રમા શરૂ કરી છે, તેમાં તમે પણ જોડાઓ. આવી રીતે દર વર્ષે આ પરિક્રમાને પ્રયત્નશીલ થઈને આપણે કાર્ય કરીશું અને પુનર્જીવિત કરીશું.
કેવું લાગી રહ્યું?
વંદે ખૂબ જ સરસ માહોલ છે. સંતોના સાનિધ્યની નીચે આ જે કાર્ય થઈ રહ્યું છે તેમાં હું મારા જીવનને ધન્ય માનું છું કે મને આટલો સરસ લાભ મળ્યો. મારું જીવન ધન્ય થઈ ગયું આજના દિવસથી. મારું નામ જીના પટેલ, હું પાટણ નિવાસી છું અને આનંદેશ્વર મંદિરના કામમાં લાગેલી છું. અને આ મંદિરે આવ્યા પછી અને બાજુમાં જે સરસ્વતી દેવી છે એમને ઉજાગર કરવાનો અમને આ વિચાર આવ્યો અને તેમના એ વિચારોથી સંતોના સાનિધ્યની નીચે અમે આજે વસંત પંચમીના દિવસે માં સરસ્વતીના દિવસે જે દૂર હિમાલયમાંથી વહી રહી છે એમ એમને ફરીથી આપણા પાટણમાં જીવનમાં પાટણમાં જીવંત કરવા માટે અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ.
વેદોમાં, ઋગ્વેદ જેવા વેદમાં નદી તમે એટલે કે નદીઓમાં શ્રેષ્ઠ એવી ઉપમા ધરાવનાર ભગવતીમાં સરસ્વતી જ્યારે પાટણ પ્રદેશમાં થઈને વહી રહી છે, આજે પ્રત્યેક પાટણવાસી એ નદી પ્રત્યેની કૃતજ્ઞતા, ભાવ, શ્રદ્ધા અને એની પૂર્ણતાની પ્રાપ્તિને અર્થે કરીને આ પરિક્રમા કરી રહ્યું છે. આ માત્ર પરિક્રમા નથી, આ પરંપરાની પ્રતિષ્ઠાનું પ્રથમ પગથિયું છે. આજે નર્મદાની પરિક્રમા માર્કંડ ઋષિએ કરી હતી અને આજે સમગ્ર પાટણ સરસ્વતીની પરિક્રમા કરવાને જઈ રહ્યું છે. એનો મુખ્ય ઉદ્દેશ તે આખી સરસ્વતીને પુનઃ ધરાવતરણ માટે કરીને આખી નદી ઘણા વખતથી સાંભળવામાં આવ્યું કે સરસ્વતી ગુપ્ત છે, ગુપ્ત છે, ગુપ્ત છે, લુપ્ત થઈ ગઈ છે અને આ નદીને આજે દ્રષ્ટિગોચર કરવા માટે કરીને આ બધો આખો પાટણ પ્રયત્ન કરી રહ્યું છે. એના મુખ્ય ત્રણ ઉદ્દેશ સિદ્ધ થાય છે. આ આ આ પરિક્રમાથી થશે શું? આ પરંપરાથી થશે શું? તો કે ત્રણ મુદ્દા સિદ્ધ થાય છે. પહેલું તો જેટલા પણ નદીપટના ગામડા છે અને નદીપટના ગામડા આર્થિક રીતે સદ્ધર બને છે, એમની આર્થિક સદ્ધરતા ઉપર આવે છે. એમની આર્થિક સદ્ધરતા એટલે આખા પાટણની આર્થિક સદ્ધરતા. બીજું, આધ્યાત્મિક સિદ્ધિઓ જેટલી પણ છે એ નર સરસ્વતીના કાંઠે વિકસે એમ છે. આપણા ત્યાં દેવશંકર દાદા થઈ ગયા, આખી જિંદગી ગાયત્રીનો જપ કર્યો આ સરસ્વતીના કિનારે, અને એ વખતની જાહો જલાલી ફરીથી પુનઃ પ્રસ્થાપિત થાય. અને ત્રીજું અને અંતિમ, પ્રાકૃતિકતા અને જેટલી પ્રાકૃતિક સફળતાઓ છે એ આપણને મળી શકે એમ છે. આ ત્રણેય મુદ્દા પોષાય અને મુખ્ય ઉદ્દેશ આ છે, આખું એ પાટણ એક થાય અને એ ભગવતી સરસ્વતી જ્યાં ગંગા પણ આવીને પાપ ધોવે છે અને ગંગા પણ આવીને જ્યાં પાપ ધોવે છે એ જગ્યાએ આવો અને આખું એ પાટણ કરી રહ્યું છે. મારો રાજીપો વ્યક્ત કરું છું.